બે વર્ષ પહેલા ગુમ થનાર વ્યક્તિને શોધી કાઢતી ટંકારા પોલીસ. ટંકારા તાલુકાના નાના જડેશ્વર મંદિર ખાતેથી બે વર્ષ પહેલા ગુમ થનાર વ્યક્તિને સુરેન્દ્રનગર ખાતેથી શોધી કાઢતી ટંકારા પોલીસ. પોલીસ અધિક્ષક વાંકાનેર વિભાગના ઉન્નત માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ટંકારા પોલીસ સ્ટેશનની સુપરવિઝન હેઠળ ગુમ જાણવા જોગના રોજ કાંતિભાઈ કરશનભાઈ અઘેડા, જેઓ જામકંડોરણા રાજકોટવાળા પાસેથી ખાતે આવે ખાતે આવી અને જાહેર કરેલ કે પોતે તથા પોતાના મોટાભાઈ રમેશભાઈ ઉર્ફે ભક્કાભાઈ કરશનભાઈ અઘેડા, ઉંમર વર્ષ સત્તાવનવાળા ટંકારાના નાના જડેશ્વર મંદિરે સેવા કાર્ય કરવા આવેલ હોય, જે ગઈ તારીખ નવ એક ત્રેવીસના રોજ કહીને કયા વગર ક્યાંક જતા રહેલ હતા અને ગુમ થઈ ગયેલાની ફરિયાદ ગુમ થનાર વ્યક્તિ હાલમાં સુરેન્દ્રનગર ખાતે હોવાની ખાનગી હકીકત સ્ટાફના માણસોને મળી હતી. ટીમ બનાવી સુરેન્દ્રનગર ખાતે તપાસ અર્થે મોકલતા ગુમ થનાર વ્યક્તિ રમેશભાઈ ઉર્ફે ભક્કાભાઈ કરશનભાઈ અગેડા, ઉંમર વર્ષ સત્તાવન, જેઓ રાજકોટવાળા સુરેન્દ્રનગર અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટ ખાતેથી મળી આવતા તેઓના મોટાભાઈ કાંતિલાલ કરશનભાઈ અઘેડા, જેઓ જામ કંડોરણા, જિલ્લો રાજકોટવાળાનો સંપર્ક કરી ટંકારા પોલીસ સ્ટેશન ખાતે બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.